મહેસાણામાં અવિરત વરસાદે મુશ્કેલી વધારી છે. ભારે વરસાદના લીધે ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ગોપીનાળા તરફના રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો મહેસાણાની આ સ્થિતિ છે. મહેસાણામાં અવિરત વરસાદ પડી રહ્યો છે અને અવિરત વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મહેસાણામાં ગત રાત્રિથી મેઘરાજા મહેરબાન થયા છે. વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વરસાદ વરસતાની સાથે જ મહેસાણામાં કહી શકાય કે નીચાણવાળા જેટલા વિસ્તારો છે, આપ જોઈ શકો છો હાલમાં પાણી પાણી જોવા મળી રહ્યા છે. આ મુખ્ય રાધનપુર રોડથી જે બજાર તરફ જે મહેસાણા એક તરફ જતો જે આ મુખ્ય માર્ગ છે, તમામ પ્રકાર અહીંયા રેસિડેન્સ આવેલા છે. ત્યારે અહીંયા હાલમાં તો પાણી ભરાઈ જવાના કારણે કહી શકાય કે સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. 4 ઇંચ કરતાં પણ વધુ જે છે તે વરસાદ હાલમાં મહેસાણામાં ખાબકવા ગયો છે. વરસાદ વરસતાની સાથે જ આપ જોઈ શકો છો કે બાઇકના ટાયર પણ શું પરિસ્થિતિ છે, લોકો અહીંયાથી પરત ફરી રહ્યા છે, અહીંયાથી વાહન નીકળી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્યારે કહી શકાય કે અવારનવાર સામાન્ય વરસાદ વરસતો હોય છે ત્યારે પણ અહીંયા આગળ આ રોડ પર જે છે તે પાણી ભરાઈ જતા હોય છે. ત્યારે હાલમાં પાણી ભરાઈ જવાના કારણે અહીંયા સ્થાનિક લોકો સહિત અહીંયા આસપાસ જે દુકાનદારો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા છે. મનપા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા તો કરાયા હતા, પરંતુ હાલમાં તમામ દાવા પોકળ સાબિત થતા હોય તે પ્રકારના જોવા મળે છે. માત્ર જે પ્રી મોન્સૂનની કામગીરી કાગળ ઉપર જ થઈ હોય તેવા દ્રશ્યો હાલમાં મહેસાણા શહેરમાં જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.
તો સિનિયર મંત્રીજીનો મત વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. મહેસાણાના વિસનગરમાં એપીએમસી પાણીમાં ગરકાવ થયો છે. 4 ઇંચ વરસાદથી વિસનગર શહેર પાણી પાણી થઈ ગયું. એપીએમસીની બહાર દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. દુકાનમાં પાણી ભરાતા વેપારીઓની ચિંતા વધી. 6 મહિના પહેલા જ ડ્રેનેજની પાઇપલાઇન નાખવામાં આવી છે. કરોડોના ખર્ચની ડ્રેનેજ લાઇન સાવ નકામી નીવડી છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનો આ મત વિસ્તાર છે વિસનગર અને વિસનગરની આ સ્થિતિ છે. કરોડો રૂપિયાના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવામાં આવી, નવી કામગીરી કરવામાં આવી, પરંતુ આ કામગીરી પણ ખાડે ગઈ હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. વિસનગર એપીએમસી જળમગ્ન થયું છે. વેપારીઓ અત્યારે ચિંતામાં મુકાયા છે, કારણ કે દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે અને માલ સામાનને મોટા પાયે નુકસાન થયું હોય તે પ્રકારના પણ અત્યારે અહેવાલ સામે આવી રહ્યા છે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલનો મત વિસ્તાર છે આ વિસનગર અને વિસનગરની આ સ્થિતિ છે. પાટણ સિદ્ધપુરના કાકોશી ગામનું તળાવ છલકાયું છે. એક જ દિવસમાં વરસેલા વરસાદથી તળાવ ઓવરફ્લો થયું.